અમદાવાદમાં મહિલાને એસિડ ફેંકવાની ધમકી આપ્યાનો આરોપ. રખિયાલમાં ફલક હાઇટ્સ નામની બિલ્ડિંગમાં થયો હતો ઝઘડો. સોસાયટીના ગ્રાઉન્ડમાં રમતા બાળકોને લઈને થયો હતો ઝઘડો. બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ લેતા થઈ હતી મારામારી. મારામારી બાદ મહિલા ઉપર એસિડ ફેંકવાની ધમકી આપ્યાનો આરોપ. મારામારીની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. ધરપકડ બાદ તમામ આરોપીઓનો જામીન ઉપર છુટકારો. પોલીસે મહેબૂબ પઠાણ અને ગુફરાન પઠાણની કરી હતી ધરપકડ. ગુલસાદ પઠાણ, આઝમ ખાન પઠાણની પણ થઈ હતી ધરપકડ.
ફલક હાઇટ પાસે આઠ તારીખના રોજ રાત્રે સાડા એકવીસ એટલે કે રાત્રે સાડા નવની આસપાસનો બનાવ છે. ત્યાં સામાજિક પ્રસંગે બંને પક્ષો ભેગા થયેલા હતા, ત્યારે મજાક મસ્કરીમાં ગાડાગાડી થતા મજાક મસ્તી ઝઘડાના સ્વરૂપમાં પલટાઈ ગઈ હતી અને સામાન્ય બોલાચાલી અને સામાન્ય ધક્કામુક્કી મારામારીનો બનાવ બનેલો હતો. એ બાબતે ગુલાબ ગુલશન બાનુ વાઇફ ઓફ મોહસિન જાતે સિદ્દીકી, ઉંમર વર્ષ તેત્રીસ, તેઓની ફરિયાદ લીધેલી છે ચાર વ્યક્તિ વિરુદ્ધ: મહેબૂબ આઝમ પઠાણ, ગુરફાન પઠાણ, ગુલસાદ પઠાણ, આઝમ ખાન ઉર્ફે ફારૂક આઝમ પઠાણ. એમની જે તે દિવસે જ ફરિયાદીની ફરિયાદ લઈ લીધી હતી અને ચારેય આરોપીની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં પણ આવેલી છે.